Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે ઓગણત્રીસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ, દસમો અધ્યાય, બત્રીસથી પિસ્તાળીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમારા કુટુંબની આશીષ વરસાવે, શાંતિ વરસાવે અને તમને હંમેશા સુખી રાખે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા સુખી થવા માગીએ છીએ, પોપ્યુલર થવા માગીએ છીએ, બીજા આપણને માન આપે એવું ઈચ્છીએ છીએ. એટલે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એમનો જે દુઃખ, મરણ વિશે ત્રીજી વખત એમના શિષ્યો આગળ રજૂઆત કરે છે. બાઇબલ કહે છે, પ્રભુ ઈસુ યરુસલેમ તરફ જતા હતા અને એમના શિષ્ય પાછળ આવતા હતા. જે લક્ષ્ય માટે આવ્યા હતા એમાં તેઓ હંમેશા આગળ. ભલે એમના શિષ્ય સમજે કે નહીં સમજે, એ હંમેશા આગળ જ રહે છે. દુઃખની વાત એ છે, પ્રભુ ઈસુ પોતાના દુઃખ, મરણ વિશે વાત કરે છે, પણ એમના શિષ્ય તો બિલકુલ પદવી માટે, હોદ્દો માટે અને સાથે સાથે એકબીજા વચ્ચે અધેકાઈ, ઈર્ષા. એટલે પ્રભુ એમને શીખવાડે છે, દુઃખ કોઈને જોઈતું જ નહીં. પ્રભુ ઈસુને પણ દુઃખ જોઈતું જ નહોતું. લુકના ગ્રંથમાં બાવીસમો અધ્યાય બેતાળીસમી કલમમાં પ્રભુ પોતે પ્રાર્થના કરે છે, હે પ્રભુ, બની શકે તો આ પ્યાલો તું લઈ લે, ખસી જવા દે મારી પાસેથી, છતાં મારી ઈચ્છા નહીં પણ તારી ઈચ્છા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ એમના શિષ્યને, આપણે દરેકને અમુક મહત્ત્વની બાબત શીખવાડે છે. પ્રભુ કહે છે, શિષ્ય થવું એટલે દુઃખમાં ભાગીદાર બનવું, સાથે સાથે લીડર બનવું. એટલે જેવી રીતે દુનિયાના લોકો ચલાવે છે એવી રીતે નહીં, પણ પ્રભુ ઈસુના મૂલ્ય બિલકુલ સેવા દ્વારા છે. સાથે સાથે સેવા દ્વારા જ પોતાની મોટાઈ કે જે મોટો છે એ વ્યક્ત કરી શકે એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ આપણને શીખવાડે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જે લક્ષ્ય રાખવાનું હોય સુખી થવાનું, એમાં કશું ખોટું જ નહીં.
આપણે બધા સુખી થવા માગીએ છીએ. આપણે બધા ઈચ્છીએ છીએ બીજા આપણને માન આપે ઈચ્છીએ છીએ. કેમ પ્રભુ ઈસુ એવા મહાન નેતા છે, ગ્રેટેસ્ટ લીડર ઓન અર્થ, જે દુઃખ વેઠીને દુનિયામાં સૌથી વધારે પ્રખ્યાત થયા હોય એ મહાન વ્યક્તિ છે. દુનિયાના આગેવાનો, લીડર્સ તો હંમેશા એમના શિષ્ય આગળ હોય, આ લીડર પાછળ હોય, પણ પ્રભુ ઈસુ એવા મહાન પ્રભુ છે, એ આગળ જાય છે, જેથી કરી એમના શિષ્ય પણ એમને સજ્જે સમજે. હા, ધીરે ધીરે એ લોકો પણ સમજી ગયા હતા કે છેલ્લે યોહાન સિવાય બીજા બધા શહીદ થયા હતા, પોતાનું લોહી રેડીને સાક્ષીમય જીવન જીવ્યા હતા. આજે આપણે પણ આ શાસ્ત્રપાઠ સમજતા પ્રભુ ઈસુ છેલ્લે છેલ્લે એક વાક્ય કહે છે, માનવ પુત્ર ખુદ સેવા લેવા નહીં પણ સેવા કરવા અને સૌની મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે. એમનું જીવન આપણા બધા માટે એક દાખલો છે. આપણે પ્રભુના સંતાનો તરીકે પ્રભુની પાછળ પાછળ જઈએ, જેથી કરી પ્રભુ આપણને જે મોટાઈ, જે મહાનતા, જે ગ્રેટનેસ આપવા માગે છે એ સેવા દ્વારા આપણે પણ અપનાવીએ. Thank you. God bless you all. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી બીજા પણ પ્રભુ ઈસુના મન શું છે, પ્રભુ ઈસુના વિચાર શું છે એમ સમજી પ્રભુ ઈસુના શિષ્ય તરીકે જીવે અને તેઓ પણ એ જ મહિમા, પ્રભુ ઈસુ જે મહિમા પ્રાપ્ત કર્યો હતો એ મહિમા તેઓ પણ પ્રાપ્ત કરે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.